તો મિત્રો, આજે તમને એક એવો કૂતરો બતાવું જે અમેરિકા જઈને એક ફટાકડા બનાવવાનું શીખીને આવ્યો છે. મિત્રો, તે અમેરિકા રહેતો હતો એક ફેક્ટરીની અંદર, ત્યાં ફટાકડા બનાવીને શીખીને આવ્યો છે. અને મિત્રો, અહીં આવીને તેને એક ફટાકડો બનાવ્યો છે. હવે કઈ રીતે તે ફટાકડો ફૂટે છે અને કેટલો ફૂટે છે એ તમને બતાવું અને તે કૂતરો પણ બતાવું જે ફટાકડા બનાવે છે, એટલે કે તે શીખીને આવ્યો છે અમેરિકાથી. તો મિત્રો, તે કૂતરાએ મને એક આ ફટાકડો આપ્યો છે, જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે આ ફટાકડો મને કૂતરાએ આપ્યો છે અને તેને પોતે બનાવ્યો છે એવું કહેતો હતો. તો મિત્રો, આપણે એકવાર આ ફટાકડો ટ્રાય કરીશું કે ફૂટે છે કે નહીં. અને કૂતરો તમને એકવાર બતાવું જે અમેરિકાથી તે શીખીને આવ્યો છે, એટલે તમને એકવાર બતાવું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. અને મિત્રો, અમેરિકાની અંદર તો ઘણા એવા કૂતરા સમજણા હોય છે ને, તો નોકરી એટલે નોકરી પણ કરતા હોય છે ને રોજગાર પણ મેળવતા હોય છે, એટલા બધા કૂતરા સમજણા હોય છે. તો હવે એકવાર તમને બતાવું એટલે તમને વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર અમુક કૂતરા સમજણા પણ હોય છે, બધા કૂતરા એવું ગેરસમજ નથી હોતા. તો એકવાર બતાવી દઉં એટલે તમને વિશ્વાસ આવશે. અને આ ફટાકડો તેને બનાવે છે, તમે જોઈ શકો છો. તો આ ફટાકડો હવે કેટલો ફૂટે છે અને ખરેખર ફૂટે છે કે નહીં એ પણ આપણે ટ્રાય કરી લઈએ. તો એકવાર તમને કૂતરો બતાવી દઉં. તો મિત્રો, આપણે કૂતરો હમણાં જ અહીંયા જ્યારે અમેરિકાથી તે આવ્યો એટલે તેને થોડું ખેતરમાં ફરવાનું ગમતું હતું, એટલા માટે તે ફરવા આવ્યો હતો આ ખેતરમાં. તો હવે કૂતરાને તમને એકવાર કૂતરો બતાવો એટલે તમને વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર કૂતરો હોય છે, એવો ફટાકડો પણ બનાવી શકે છે કૂતરો. કારણ કે મિત્રો, ટેકનોલોજીની દુનિયામાં શું અશક્ય છે એ કોઈને હજી ખબર નથી, બધું શક્ય જ છે મિત્રો. તો હવે તમને એકવાર કૂતરાએ બનાવેલો ફટાકડો બતાવું અને તે કૂતરો પણ બતાવી દઉં, એટલે તમને વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર કૂતરાએ ફટાકડો બનાવે છે અને એ ફટાકડો ફૂટે છે કે નહીં. તો મિત્રો, હવે આપણે વિડીયો જોઈશું એટલે જ ખબર પડશે અને ફટાકડો ફોડશું એટલે ખબર પડશે. એટલે તમને હવે બતાવી દઉં એકવાર. તો મિત્રો, હવે તમને કૂતરો પણ બતાવી દઉં અને ખેતરમાં ફરતો ફરતો કૂતરો અહીંયા આવ્યો છે. તો મિત્રો, આ રહ્યો તે કૂતરો અને ફટાકડો પણ તમને બતાવું કે આ કૂતરાએ જે આ ફટાકડો બનાવ્યો હતો, જે તમે જોઈ શકો છો, આ ફટાકડો આ જ કૂતરાએ બનાવ્યો હતો, અમેરિકાથી શીખીને આવે છે. અને અત્યારે તે કહે છે કે તમે ટ્રાય કરીને એટલે ફોડીને જુઓ કેટલો ધમાકો થાય છે. મિત્રો, આ ફટાકડામાંથી કેટલો ધમાકો થાય છે એ આ કૂતરો આપણને સમજાવે છે કે મેં ફટાકડો બનાવ્યો છે અને આ ફટાકડો તમે ફોડો એટલે જોઈ લો મિત્રો, અત્યારે તે આપણને એ કહેવા માંગે છે. આ જોઈ લો મિત્રો, અને જોઈ લો મિત્રો, તમે અમેના મિત્રો ખબર પડે છે આ કૂતરો શું કહેવા માંગે છે, એટલે અમે આ કૂતરાની ભાષા સમજી શકીએ છીએ અને બોડી લેંગ્વેજ પણ બધું સમજી શકીએ છીએ. તો એકવાર આપણે આ ફટાકડો ફોડીએ અને આ કૂતરાએ બનાવેલો ફટાકડો કેટલો ફૂટે છે એ પણ તમને બતાવીએ. તો મિત્રો, આપણે એક એવી સરસ જગ્યાએ ફટાકડો ફોડીશું.
કે અને મિત્રો, આ પથ્થર છે, પથ્થર ઉપર આપણે ફટાકડો ફોડીશું. એટલે આપણે એકવાર અહીંયા ફટાકડો ફોડીશું એટલે મિત્રો, તમને વિશ્વાસ આવી જશે કે ભાઈ, ખરેખર ફટાકડો ફૂટે છે. મિત્રો, આ કૂતરાએ બનાવેલો ફટાકડો છે અને આપણે એકવાર હવે ફટાકડો ફોડીશું એટલે આપણને વિશ્વાસ આવશે કે ભાઈ, કૂતરાએ બનાવેલો ફટાકડો કેટલો ધમાકો થાય છે. મિત્રો, જોઈ લો, કૂતરો પણ પાસે જ છે, જોવા આવ્યો છે. કૂતરો પણ જોવા આવ્યો છે કે તેનો ફટાકડો કેટલો ફૂટે છે. મિત્રો, હવે તમે જોઈ લો એકવાર. મિત્રો, થોડો કૂતરાને આપણે દૂર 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 ભગાડી દઈએ. જોઈ લો મિત્રો, આટલો ફટાકડો ફૂટ્યો, કૂતરો પણ ભાગી ગયો મિત્રો, કારણ કે મિત્રો, આ કૂતરાએ બનાવેલો ફટાકડો હતો અને કૂતરાને આપણે થોડો દૂર ભગાડી દીધો, કારણ કે આ તો ભાઈ આગની વસ્તુ છે મિત્રો, કૂતરાને કોઈ પ્રોબ્લેમ ના થાય એટલા માટે આપણે કૂતરાને પણ ભગાડી દીધો અને ફટાકડો પણ મસ્ત મજાનો એવો ફૂટ્યો. તો હવે મિત્રો, આપણે આ વિડીયોને એન્ડ કરી. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.